હાલોલ બાયપાસ રોડ ઉપર કસ્બા તરફ જવાના માર્ગ પર આવેલા એક સ્ક્રેપના વાડામાં ભીષણ આગ લાગતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. હાલોલમાં વધુ એક વખત આવી દુર્ઘટના સર્જાતા લોકોમાં ભયનું વાતાવરણ વ્યાપી ગયું છે. પ્રાપ્ત માહિતી મુજબ, કસ્બા રોડ ઉપર અમીન રાજસ્થાની નામના ભાંગરિયાના વાડામાં આગ લાગી હતી. ગોડાઉનમાં મોટરકારના સીટ કવર, બૂટ ચપ્પલ બનાવવામાં ઉપયોગી સામગ્રીનો વિશાળ જથ્થો સંગ્રહિત હતો, જેમાં rexine, synthetic leather, sponge, plastic તેમજ પીયુ જેવો સ્ક્રેપ હોવાનું જાણવા મળ્યું છે. આ સામગ્રી આગમાં સળગી જતા આકાશમાં ધુમાડાના મોટા ગોટા ઉઠ્યા હતા. બનાવની જાણ થતાં હાલોલ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવવા ભારે પ્રયત્નો કરી રહી છે. આગની તીવ્રતાને કારણે આસપાસના વિસ્તારોમાં પણ ભય ફેલાયો હતો. હાલોલ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા અનેક એકમો દ્વારા નિયમોની અવગણના કરીને ઉદ્યોગોમાંથી નીકળતો વેસ્ટ યોગ્ય રીતે નિકાલ ન કરી આવા સ્ક્રેપ અને ભંગારના ગોડાઉનોમાં ઠાલવવામાં આવે છે તેવો આક્ષેપ સ્થાનિકોમાં છે. પાલિકા દ્વારા માત્ર વ્યવસાય વેરાના આધારે અનેક સ્ક્રેપ ગોડાઉનો ઊભા થઈ ગયા હોવા છતાં વેસ્ટ મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા કોઈ અસરકારક તપાસ થતી ન હોવાનો આરોપ છે. પરિણામે હેઝર્ડ વેસ્ટનો પણ ખુલ્લેઆમ નિકાલ થતો હોવાનું કહેવામાં આવે છે. જીસીપીસીબીની એનઓસી વિના કાર્યરત અને માનવ જીવન માટે જોખમી એવા સ્ક્રેપ ગોડાઉનોમાં નિયમિત તપાસ ન થતી હોવા અંગે પણ ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. એક તરફ જીસીપીસીબી અધિકારીઓ હેઝર્ડ વેસ્ટ હોવા પર જ કાર્યવાહીની દલીલ કરે છે, તો બીજી તરફ નગરપાલિકા જીસીપીસીબી પાસેથી કાર્યવાહી થવાની અપેક્ષા રાખે છે. આ પરિસ્થિતિમાં ગેરકાયદે ગોડાઉનો બે રોકટોક ચાલુ રહે છે. ભૂતકાળમાં પણ હાલોલમાં આવા અનેક ગેરકાયદે ભંગાર ગોડાઉનોમાં આગ લાગવાની ઘટનાઓ બની ચૂકી છે. તેમ છતાં પાલિકા તંત્ર કે જીસીપીસી દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા અધિકારીઓની કામગીરી પર શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિકો દ્વારા તાત્કાલિક કડક કાર્યવાહી અને નિયમિત તપાસની માંગ ઉઠી.